હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ મારા ખેતરની માલકોર. તો આજે હું તમને મારા ખેતરનું બધું બતાવું છું. આજે જે આ ખેતરની માલકોર આપણે કપાસ કે ડોડા, મકાઈ એ બધું તમને બતાવું. જો આ આપણો કપાસ છે, જો જો આજે આ કમસે કમ ત્રણ મહિનાનો કપાસ થઈ ગયો છે. અને અંજે તમે જોવો ને તો ડોડા પણ નાખેલા છે અંજે, જે આપણે મકાઈ એના પણ છોડવા છે, તમે જોઈ શકો છો આમાં. અને આવો તમને હજી બીજું બધું બતાવું, આવો તમને બીજું બતાવું. તો જો અહીંયા આપણે સરસ મજાના ઝાડવા પણ છે આપણા ખેતરની માલકોર. એક બદામણી છે અને અહીંયા તમે જુઓ ને તો એક ભાઈ બદામ પણ પાડી રહ્યો છે. જુઓ તમે જોઈ શકો છો. જો આ કેવી સરસ મજાની બદામ છે, તમે જોઈ શકો છો. અને આ આપણી ફર્સ્ટ ક્લાસ ઝૂંપડી છે, જુઓ તમે જોઈ શકો છો. જે રાતે આપણે કારક વરસાદનો બહુ વાતાવરણ હોય તો વરસાદના લીધે આપણે બેસવા માટે કોઈ જમવાનું જમવું હોય એ માટે આપણે આ સરસ મજાની ઝૂંપડી પણ અહીંયા બનાવેલી છે. અને સરસ મજાનું, હાલો તમને બીજું પણ બતાવું, આવો. જો આ તમે જોઈ શકો છો, આ સીબડાનો વેલો છે. સીબડા જે આપણે એને કાકડી કહીએ છીએ. આમાં જોવું પડશે અંદર સીબડા હોય તો પણ બતાવું તમને. અહીંયા જો એક સીબડું દેખાય છે, તમે જોઈ શકો છો અંદર. જો આ મસ્ત ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું સીબડું છે અહીંયા. અને આ જો આખો તમે વેલો જોઈ શકો છો. જો આ આખો વેલો છે સરસ મજાનો, આ તમે જોઈ શકો છો આની અંદર. આ જુઓ કેમેરામેન, આ જરાક બતાવો નજારો. જો આ સીબડાનો વેલો છે, તમે જોઈ શકો છો. આવી રીતે આ આમ બે ત્રણ જાવ લાંબો વેલો થાય છે. અને અહીંયા આવો, આગળ આવો. જો આ છે ડોડા મકાઈ, આની અંદર વસાળે અહીંયા મકાઈ આવે, તમે જોઈ શકો છો. આ આપણે કપાસની માલકોર વસાળે વસાળે મકાઈ નાખી છે આપણા ખેતરની માલકોર. હા, જોઈ શકો છો તમે. અને અહીંયા આવો, તમને મકાઈ અંદર હોય એવો પણ એક છોડ બતાવું. જો આમાં અત્યારે મકાઈ લાગેલી છે, પણ અત્યારે કાચી છે. આ થોડોક સમય જાય ને પંદર થી વીસ દિવસ એટલે આ મકાઈ થઈ જશે આની માલકોર. પછી તમે એને લઈ શકો, બાકી અત્યારે ન લઈ શકો. અને કમસે કમ એક છોડની માલકોર બે થી ત્રણ મકાઈ આવી શકે છે આમાં. આવો અને જોઈ શકો છો તમે, આ આપણો કપાસ છે બધો, જોઈ લો કપાસ, એની અંદર મકાઈના છોડ પણ નાખેલા છે. પાછળ એક દેખાય તમે, ના કૂવો પણ છે, મોટર પણ લગાવેલી છે.
જોઈ શકો છો આપણું ખેતર છે. અને આવું અહીંયા આપણે સિંગ પણ વાવેલી છે, એ પણ બતાડી. જો આપણે આપણા ખેતરમાં સિંગ પણ નાખેલી છે, આ તમે જોઈ શકો છો. જો આપણા ખેતરમાં અત્યારે સિંગ વાવી છે આપણે. જો જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી સિંગ છે, કમસે કમ પંદર થી વીસ વીઘામાં સિંગ છે, જોઈ શકો છો. બધું બતાવો ભાઈ આ આખો નજારો. જોઈ તમે તો આની અંદર સિંગ આપણે અત્યારે વાવી દીધી છે અને કમસે કમ એક મહિનાની અંદર આ સિંગ થઈ જશે, તૈયાર થઈ જશે એક મહિનાની માલકોર. આ સિંગ છે આપણા ખેતરની માલકોર. આ આપણું ખેતર છે સરસ મજાનું ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. કેવું લાગ્યું તો તમે અમને અમારું ખેતર તમને કેવું લાગે એ અમને વ્લોગમાં કહેજો છેલ્લે એન્ડમાં, અને કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટની માલકોર અમને જરૂર કહેજો કે આ તમને અમારું ખેતર કેવું લાગ્યું, અમારી વાડી કેવી લાગી તમને. આ સરસ મજાની વાડી છે આપણી, અને જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી આપણી વાડી જ દેખાય છે. જો આ બધી આપણી જ વાડી છે, જોઈ શકો છો. આ પહેલા તમને ખૂટા દેખાય ને જે થાંભલા લગાવેલા છે ત્યાં સુધી આપણી જ વાડી છે બધી. તો તમે જોઈ મિત્રો, આવી રીતે આપણે સિંગ અને આપણો કપાસ, એની અંદર આપણે જે મકાઈ નાખેલી છે એ જોઈ. અને આ તમે જોઈ શકો છો આપણે ઝટકા પણ મૂકેલા છે આપણી વાડીએ, તમે જોઈ શકો છો. આ ઝટકાના તાર લગાવેલા છે. આમાં શું છે કે ત્રણ તાર લગાવવા પડે, એક તાર લગાવીએ તો જે રોજ લીલ ગાય કે એ આપણે એ ટપીને પણ ઉપર આવી જાય, એટલા માટે એમાં ત્રણ તાર મારવા પડે. અને આ થાંભલા પણ આપણે બહુ મજબૂત કર્યા છે, જ્યારે અડાય એમ છે નહીં, કેમ કે ઝટકા મશીન ચાલુ છે. તો આવો તમને ઝટકા મશીન પણ બતાવું, આવો. અહીંયા આપણે બહુ બધું બકાલું પણ વાવેલું છે આપણા ખેતરની માલકોર. આ તમે જોઈ શકો છો, આ દૂધીનો વેલો છે, આમાં ક્યાંક દૂધી પણ હશે, એ પણ તમને બતાવી દઉં. આ જુઓ, આ તમે જોઈ શકો છો, આમાં દૂધી પણ છે એક. અત્યારે તો એક બે દૂધી આવેલી છે, પણ આમાં બહુ જાજી દૂધી પણ છે, તુરિયા પણ છે. આપણે બહુ બધું બકાલું પણ વાવેલું છે. અને આવું તમને અંજરનો, આ આપણું ઝૂંપડી છે, અંજરનો ભાગ, આ આપણી ઝૂંપડી બતાવો ભાઈ. અને અહીંયા આપણું ઝટકા મશીન લગાવેલું છે. જો અત્યારે અડાય એમ છે નહીં, કેમ કે ભેજનું વાતાવરણ, ભીનું વાતાવરણ છે. તો આ પેટી તમે જુઓ ને, આમાં આપણે ઝટકા મશીન છે. અને જો આપણે ભૂંગળી લગાવીને કમ્પ્લીટ કર્યું છે, જેથી કરીને કે આપણને કોઈ દિવસ ઝટકો લાગે નહીં. જોઈ શકો છો તમે આ બધું. તો આપણે આવી રીતનું આપણું આ ખેતર છે, આ જોઈ શકો છો. અહીંયા આપણો ખાટલો પણ છે.
તો હવે મિત્રો આપણે તમને બતાવી દઈએ, જો આ અમારી કુંડી પણ છે પાણી માટેની, જે લોકો ખેતરમાં કામ કરતા હોય એવા લોકો માટે પાણી પણ આપણે પીવા માટે રાખીએ. અહીંયા નળ પણ લગાવેલો છે. જુઓ, હાલમાં અત્યારે નળમાં પાણી નથી, કારણ કે આપણે અત્યારે કુંડી ભરી નથી, ચોમાસાનું વાતાવરણ છે એના કારણે આપણે કુંડી ભરી નથી. પણ અગાઉ જ્યારે ચોમાસું પૂરું થશે પછી આપણે આ પાણીની કુંડી ભરશું, જેથી પીવામાં પણ કામ લાગે, અહીંયા નાહવામાં પણ કામ લાગે, નવાય એવું પણ છે. તમે અને જોઈ શકો છો આપણો કૂવો છે. તો કેમેરામેનને હું વિનંતી કરું કે આપને કૂવો બતાવે. આપણો કૂવો છે, જોઈ શકો છો તમે. જો અંદર ઝાડવા પણ છે, બહુ જામી ગયા છે. જો અંદર બધા કબૂતરા, આવા જે નાના મોટા બધા પક્ષી પણ અંદર છે, માળા મૂકે છે. અને આ કૂવામાં પાણી પણ છે, તમે જોઈ શકો છો. અડધો ધાણીમાં તો ચાલીસ સિત્તેર ફૂટ કૂવો છે, એમાં કમસે કમ ત્રીસ ફૂટ આજુબાજુ પાણી ભરેલું છે, બાકી ચાલીસ ફૂટ ઓછો છે. અને અહીંયા તો આપણું મશીન પણ છે, જોઈ શકો છો, કે જે અત્યારે ચાલુ તો નથી, પણ બસ એમને મૂકેલું છે, જે પેલા વાપરતા હતા એના માટે. અત્યારે તો આપણે મોટર લગાવી છે એટલે છે નહીં. ને અહીંયા આપણે જો મિત્રો તમે જોવો છો ને, આ જે તમને બે ખૂટા લગાવેલા છે અને જે વ્હાઈટ વ્હાઈટ ઉપર જે કાગળ પાથરેલું છે ને, અહીંયા આપણું ટાટર છે, જે મોટરનું ટાટર, મોટર ચાલુ કરવા માટે. કારણ કે અત્યારે તો ચોમાસાનું વાતાવરણ છે એટલે એને અત્યારે કાગળથી ઢાંકીને રાખવું પડે, કારણ કે નકર તો આ ટાટર ખરાબ થઈ જાય પાણીના. અને અહીંયા આપણી મોટરની આ લાઈન લાગેલી છે, જુઓ તમે, અહીંથી મોટરની આપણે એટલે સુધી લાઈન લગાવેલી છે. તો કેમેરામેન જોઈ શકો છો તમે, આ લાઈન અહીંયા આપણે લાઈન લગાવેલી છે, અહીંયા એનું પાણી આવે છે, તમે જોઈ શકો છો અહીંયા. અને આપણે અહીંથી થોડીક હજી લંબાવીને લાઈન લઈ જઈશું અને આગળ આપણો ધોરિયો પાડેલો છે તેના માટે, ખેતર માટે જોઈ શકો છો તમે, આ પાણી અહીંયા લાઈન લગાવી છે આપણે. તો જોયું મિત્રો, તમને આપણું ખેતર અમે બતાવી દીધું છે. અને હવે આમ તો અંધારાનો સમય થઈ ગયો છે એટલે આપણે હવે ધીમે ધીમે ઘેરે જઈએ. તો જો અહીંયા ઝટકાનો વાયર પણ લગાવેલો છે, પણ અહીંયા આપણે ઝટકાનો ઝટકા નથી લગાવ્યો, એનું કારણ છે કે અહીંયા હાલવા માટેનો રસ્તો છે એટલે આપણે ઝટકા નથી લગાવ્યા, અહીંયા માટે જ લગાવેલા છે. અને અહીંયા બીજો ખૂટો ખોડ્યો છે કે જે આપણે હાલવા માટે જગ્યા રહે એના માટે. અહીંયા પણ આપણે ત્રણ તાર મૂકવા પડે, કેમ કે અત્યારે લોકો અહીંથી જે નાના મોટા બધા જનાવરો નીકળે, જે કોઈ માલઢોર, એના કારણે આપણે અત્યારે તાર બાંધવા પડે છે. અને હવે આપણે ઘેર જઈ રહ્યા છીએ. તો હવે બધાને નમ્ર વિનંતી છે કે મારી Mr kathiyawadi official ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલતા નહીં આવો લોગ, મારો લોગ છે ને વધુમાં વધુ લોકોથી શેર કરજો, જેથી કરીને તમને આવા ને આવા અમે વ્લોગ બનાવતા રહી. એના માટે જય માતાજી.